મુંબઈ ખાતે મહારાષ્ટ્ર મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા શિવસેનાના 58માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત સંગઠન મજબૂત બનાવવા શિવસૈનિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરેના હિન્દુત્વ વિચારધારા ધરાવતા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા મુંબઈના વરલી ખાતે શિવસેનાના 58માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્થાપના દિવસ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સંગઠનને મજબૂત બનાવવા સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ લોકસભામાં મળેલ મત અને જીત અંગે શિવસૈનિકોને બિરદાવ્યા હતા. સાથે બાલા સાહેબ ઠાકરેનું સ્વપ્ન હતું કે ઘર ઘર ભગવા, ગામ ત્યાં શિવસેનાની શાખાના વિચારોને લઈને મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે સરકારના વિકાસના કામોને લોકો સુધી પહોંચાડવા હાકલ કરી હતી. આ સ્થાપના દિવસમાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે મુખ્યમંત્રી એકનાથ શિંદેનું અભિવાદન કર્યું હતું.
શિવસેનાના સ્થાપના દિવસ નિમિત્તે અમારા સમગ્ર ગુજરાતમાંથી તાલુકા, જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો અને તમામ શિવસૈનિકો બે લક્ઝરી ગાડી થઈને શિવસેનાના સ્થાપના દિવસની ઉજવણીમાં ગયા હતા અને હું જાતે શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ બધાને લઈને ત્યાં અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી અને શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદે સાહેબને સ્થાપના દિવસની હાર્દિક શુભકામનાઓ આપી હતી. અને લોકસભામાં જે જંગી બહુમતીથી અમારા સાંસદો ચૂંટાયા છે તે બદલ પણ શિવસેનાના મુખ્ય નેતા અને મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીને હાર્દિક શુભકામનાઓ આપી અભિનંદન કર્યું હતું. એમ જોવા જઈએ તો સૌથી મોટો પક્ષ તરીકે શિવસેનાને વોટિંગ મહારાષ્ટ્રની અંદર થઈ છે. સીટોની ગણતરી કરતાં વોટિંગ વધારે છે અને મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી અને લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીએ એક આદેશ આપ્યો છે કે ઘર ઘર અને ગામ ગામ શિવસેનાની શાખા હોવું જોઈએ. તો એ જ મંત્ર લઈને ગુજરાત રાજ્યમાં અમે લોકો કામ શરૂ કરી દીધું છે. આજથી જ ગામ ગામ શિવસૈનિકોનું નોંધણી અભિયાન અને શાખા ઓપન કરવાનું કામ ચાલુ કરી દીધું છે અને એ જ સમાજ કાર્ય કરવા માટે જે અમે કટિબદ્ધ છે અને એ જ મુખ્યમંત્રીશ્રીના આદેશનું પાલન કરીએ છીએ. જય હિન્દ, જય ગુજરાત.
शिंदे साहेब यांचा सत्कार होतोय.
बाळासाहेब शिष्य आम्हा त्यांचा लई अभिमान, विचार त्यांचे कधी कुणीही ठेवू.
यानंतर मी विनंती करतो आमचे सगळे प्रेरणास्थान आणि शिवसेना पक्षाची एक धडकती तोफ गुलाबराव पाटील साहेब यांना आम्हा सगळ्यांना.